વિશ્વપંથ વિદ્વાંસ નીતિ ગ્રંથ સિદ્ધાંત છ વિશે આપણે વાંચીશું. અથ શ્રી રામકૃષ્ણ દર્શાવન કો ષષ્ઠ સિદ્ધાંત નિર્ણય. તેની સ્વર શ્વાસ ધમ્મ કરીવત થરિત તવ ઓમ સ્વરૂપ તીનું શરીર સત્રકાર મકાર જત્વે ઓમે અનુપ. તે પોતાના ઓહંગ સોહંગ પ્રણવ એટલે કે શ્વાસોશ્વાસ પ્રાણીની ચેતના વડે ગતિમાન થયેલા છે. તે શ્વાસોશ્વાસની ગતિ રોકવાથી પ્રાણનો વિનિમય થાય છે, ત્યારે કોઈ પણ પ્રકારની ક્રિયા અલ્પ કર્યા વિના સિવાય આપોઆપ ઓમ પોતાનું સ્વરૂપ ધારણ કરે છે. આકાર દેહ મસ્તક ઉપર રક્ષણ માટે સત્ર રૂપે અર્ધચંદ્રકાર માત્રા રકાર બિંદુ મકાર ગોઠવાય છે ત્યારે તે પૂર્ણ બને છે. અને તેમ છતાં તેમ થતાં તેનું કોઈ ઉપમા આપી શકાય તેમ નથી એવું ઓમનું અનુપમ વાસ્તવિક સ્વરૂપ પ્રગટ થાય છે. સોહી રકાર મકાર નમ નિજ રામ રમિતિ કહાયન તિનકે દસ દશરથ સુત કે કરી તવ વિયામિલ એકતાયન. એ સ્વયં પ્રકાશિત ઓમ શબ્દો સ્વયં સ્વયં પ્રકાશિત ઓમ શબ્દના રકાર અને મકારનું જે ઉભયના મિલનથી સ્વયં રામ થયું છે, તેનું જે સચરાચર વ્યાપક પ્રણવ રૂપે રટણ કરી રહેલ હોય મહાજ્ઞાની દાર્શનિક મહાપુરુષો રમતી રામની સંબોધ્યો છે. અને તે જ રમતી રામ વાલ્મીકી ઋષિએ દશરથના પુત્ર રામની સાથે જોડી દઈ, એટલે કે અસલ અસલ સાથે નકલ જોડી દઈ મોટી નવલકથા લખી નાખી છે. પરમગુરુ જણાવે છે કે સ્વયં ઓમમાંથી રચાયેલું રામ શબ્દ, રકાર મકારમાંથી બને રામ શબ્દ છે, અને તેની સાથે વાલ્મીકી ઋષિએ રાજા દશરથનો પુત્ર રામ શબ્દને જોડી દીધો, એના પુત્રનું નામ રામ રાખી દીધું અને નકલી નવલકથા સાથે જોડી એક મોટી નવલકથા બનાવી નાખી છે. ખરેખર રામ નામ ઓમ શબ્દમાંથી ઉત્પન્ન થયું છે અને આ દશરથના પુત્રનું નામ રામ રાખી દીધું એવું પરમગુરુ અહીંયા ભેદનો ખુલાસો કરે છે. અને જે રામ દશરથના પુત્ર છે તેને રામ તરીકે લોકો કે આચાર્યો કે જગત માને છે, તો એ નકલી નામ છે એવું પરમગુરુ જણાવે છે. તો એક તાય અસલ ભાવ ભજિતવ રામ નામ રસ્તાઈ ના ધરણ ધરત દશરથ સુત હેત તિનકે ખોજ ન કાંઈ. આ રીતે અસલ રામની સાથે નકલી રામ જોડી દઈ વાલ્મીકીએ રામનો રામ નામનો મહિમા ગાયો. સંસારના સદા જીવો પોતાની જીભે એ જ રામનું રટણ કરતા કરવા માંડ્યું. ખરા રામ આ જ છે એવું જગત લોકો માની લીધું. લોકો રટણ કરવા માંડ્યા. ધ્યાન પણ અયોધ્યાના રાજા દશરથના પુત્ર રામનું જ ચિત્ર શરૂ કર્યું. પરિણામે એ આવ્યું કે સાચા સચરાચર વ્યાપક રમેતી રામની કોઈને ખોજ થઈ નહીં ને ખોટા રામને પકડી લીધા એવું પરમ ગુરુ ખુલાસો કર્યો છે. અવતાર કૃષ્ણ ભજી તવ સુન સકલ જન તિનકી નંદ જશોદા કે જય લાલના તિનકે કહું કત પીનકી. હવે બીજા અવતારી પુરુષ તરીકે સંસારી જીવો જેનું ભજન કરે છે તે શ્રી કૃષ્ણ ગોકુળના રાજા નંદ અને તેમની પત્ની જશોદાના લાડકવાયા પાલક પુત્ર તરીકે આ અવની ઉપર મનુષ્ય દેહ ધારણ કરી અને અવતારેલા છે. તેમની હકીકત દશરથના પુત્ર રામચંદ્રથી જુદા પ્રકારની છે. તે હવે હું તમને કહું છું, તે બધા ધ્યાન દઈને સાંભળો. કૃષ્ણ વિશે હવે પરમગુરુ આપણને ગોકુળમાં જન્મેલા નંદના ઘેરે જે ઉછેરવામાં આવ્યા હતા પાલક પુત્ર તરીકે તેની પરમગુરુ ખુલાસો કરે છે. પૂર્વે મંથન કિયે સોહેર કે મદ્રા ચલસે ચહી તાનવ દેવ જુગલ કરે સંજામ કિયે વલોપન તેહી. પૂર્વના કાળથી દેવ અને દાનવો પરસ્પર મૈત્રી કરી ચંદ્રકળ એટલે કે મેરુ પર્વતનો રવૈયો કરીને સમુદ્રનું વલવણું શરૂ કર્યું વલવવાનું શરૂ કર્યું હતું. નગન નેત્ર ખેજત સુર અનુસરણ ડગમગ ગીરી કરાઈ, કૃષ્ણ રૂપ ધરી કે ગોરી શિર પર પેટી તન અચલ રહાઈ. જ્યારે સુર તથા અસુરો નાગનો નેત્રો સમુદ્ર વલવા લાગ્યા ત્યારે વખતે મંદરાચળ પર્વતનો કહેલો રવૈયો ડગમગી હાલી ઉઠ્યો, ત્યારે કૃષ્ણ રૂપ ધરીને ગિરિરાજના શિર પર આદિ પુરુષ નિરંજન એટલે કે પર્વત ઉપર સ્થિર થઈ રહ્યો. જ્યારે સગર સમુદ્ર મંથન થયું ત્યારે નાગનું નેતર બનાવીને, પર્વતનો રવૈયો બનાવીને દેવદાનવ વલવણું કરે છે સમુદ્રનું, ત્યારે કૃષ્ણ રૂપ ધરીને ગિરિરાજ શિખર પર આદિ નિરંજન પુરુષ બેઠા છે, સ્થિર કરે છે પર્વતને, તો તેનું નામ કૃષ્ણ હતું. તે કૃષ્ણ તને ત્રિય પ્રકૃતિ પલ દેવ ધનુજ પણ જબહી, વેદ ધનંતર યાદ ચતુર્દશ રત્ન નિકાસન તબહી. મંદરાચળ પર્વત રવૈયો ઢળવા લાગ્યો ત્યારે દેવોને દાનવો જોઈને સોચવા લાગ્યા, ત્યારે તેમનું કાર્ય સિદ્ધ કરવા માટે પ્રકૃતિના પતિ નિરંજન સ્વરૂપ ધરી તે પર્વત ઉપર માથે બેઠા ત્યારે સમુદ્ર મંથનના પરિણામો વેદ ધન્વંતર આદિ ચૌદ મહામૂલ્યો રત્નો બહાર નીકળ્યા હતા. નિરંજન પોતે કૃષ્ણરૂપ ધરીને એ વર્ણા પર આવી ગઈને બેઠા ત્યારે ચૌદ પ્રકારના મહામૂલ્ય રત્નો સમુદ્રમાંથી નીકળ્યા હતા. તેનું નામ કૃષ્ણ હતું નિરંજનનું. સોઈ કૃષ્ણ નામ મનુષ્ય મેં ઓર દેવન દાનવ મેં જબે તે સકલ લોક જન ચાનલ આદ થકી ભવ ફરમ કે. તે સમયની મનુષ્ય તે સમયથી મનુષ્ય દાનવો સૌ કોઈ કૃષ્ણનું નામ સ્મરણ કરી રહ્યા છે. તેથી માંડી અત્યાર સુધી સૌ ત્રણ લોકનું મનુષ્યોએ નામ કલ્યાણકારીજીનું નામ માને છે. તે આદિ પુરુષ નિરંજન દેવદાનવના કાર્યો માટે કુશળરૂપ થઈને ચંદ્ર ચળ પર્વત પર શિખરે બેઠા ત્યારનું નિરંજન સ્વરૂપનું એ નામ છે.
તબ તે નામ કૃષ્ણ કે પુરોહિત પુરોહિત તવ ગોપીન કે તીન વિલાયત નિજ નામ માયે કરત વ્યાસ ઓપોતિન કે. દેવો દાનવો હિત માટે આદિપુરુષ નિરંજન પોતાના હૃદયમાં એમના પ્રત્યે પ્રીતિ ધરી ચંદ્ર ચળ પર્વત ઉપર આવીને બેઠા. તે સમયના કૃષ્ણ રૂપે નામનો યશોદાનંદના કૃષ્ણના નામ સાથે જોડી વ્યાસજીએ એવું ઘટાવ્યું કે કૃષ્ણ વ્રજની ગોપીઓ માટે પોતાના હૃદયમાં હેત ધરીને તેમનું હિતાર્થે સ્વરૂપ ધારણ કર્યું છે. અસલ પવિત્ર કૃષ્ણ નામ તો સર્વજનો ઉપર હિત ધારણ કરવાવાળું હતું. તે નામ સાથે નકલી ગોપી વલ્લભ કૃષ્ણનું નામ જોડી અસલ નામના કૃષ્ણ શક્તિનો નકલી નામના ઘટાવી દઈને અને ઉપા ઉપમાઓ આપી વ્યાસ વ્યાસજીએ સંસારના જીવોને મૂળ સત્ય વસ્તુની અંદર વિમુખ રાખ્યા છે. ખરેખર સમુદ્ર મંથન વખતે નિરંજન પુરુષ એ પર્વતની ટોચ પર આવીને બેઠા, એનું નામ કૃષ્ણ હતું, પરંતુ ગોપી વલ્લભ કૃષ્ણનું નામ વ્યાસજીએ કૃષ્ણ આપી દીધું અને નકલી નામ આપીને જગત એને કૃષ્ણ તરીકે માને છે એવો પરમ ગુરુ ખુલાસો કરે છે. તેહી નામ કણવત કણ કણવે તેહી નામ કરવત કૃષ્ણ કે નેજ નામે એકતાઈ કરવત નામ સે જગ જીવા પંદે કહેત વ્યાસ મલાઈ. જે નામ કરતાના ક્રતનું કૃષ્ણ હતું તે અસલ અનાદિ પુરુષ નિરંજનના સ્વરૂપ નામ સાથે જોડી દઈ વ્યાસજીએ કર્તાના સ્વરૂપ કૃતરૂપ કૃષ્ણના નામમાં જગતના જીવોને ફસાવ્યા છે. એમ કરી વ્યાસજીએ સંસારના જીવનનું કશું ભલું થવાનું કે કશું ભલું કર્યું નથી એવું પરમ ગુરુ જણાવે છે. ભવે કે જીવ કર્ણ કૃષ્ણ મેં વ્યાસે દિયું મુલાઈ નિજ ભોદન કર્યું કરજીન કુ અપે મરમ નહીં પાઈ. આ રીતે વ્યાસજીએ સંસારના જીવોને કર્તના કૃતમાંથી કૃષ્ણ નામનું ફસાવીને ભ્રમમાં નાખી દીધો છે. જ્યારે ખુદ વ્યાસજી પણ અસલ નામનું સમજ્યા, વ્યાસજીને પણ અસલ કૃષ્ણ કોણ છે એની એને પણ ખબર નથી. તેથી તેઓ જગતના જીવોને આત્મતત્વની ઉપ ઉપદેશ ક્યાંથી કરી શકે? આત્મતત્વનો ઉપદેશ વ્યાસજી પણ કરી શકતા નથી.
બ્રહ્મ સભા સસુન સમ કરી તવ વરસગુણ અવતારા, આદ પુરુષ અવિગત અપરંપર તેના લહિત કરતારા. નંદને ઘરે જન્મેલા કૃષ્ણ નિર્વિત બ્રહ્મ જેવા નિર્ગુણ અને મહાન શૂન્ય જેવા નિર્વિકારી કહી નિર્ગુણ બ્રહ્મ સ્વરૂપનું વર્ણન કરી તેઓ ગુણના અવતારી પુરુષ તરીકે સગુણ બ્રહ્મ રૂપે અત્રે પ્રગટ્યા છે. તેમ સંસારના જીવોને સમજાવવું અને નિજ નામ ભૂલાવી દેવાયું, જેનું વાણીથી વર્ણન ન થઈ શકે તેવા અને જેનું પાર પામી ન શકાય એવા સકર્તા કેવલને વ્યાસજીએ ન તો જાણી શક્યા કે ન તો એમને સંસારી જીવોને તેમને જણાવી શક્યા. વ્યાસજીને પણ કર્તા માલિકની કોઈ ખબર પડી નથી, ન તો પોતે જાણી શક્યા કે નથી કોઈને જણાવી શક્યા. તો આ પ્રમાણે આપણે અંશ સિદ્ધાંત છઠ્ઠામાં એકથી બાર ચોપાઈ એ પૂરી કરી. હવે આગલી ભાગમાં આપણે આગલી ચોપાઈ વાંચીશું. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.